surendranagarના થાનગઢમાં આવેલી આશીર્વાદ હોસ્પિટલમાં ગેરકાયદેસર રીતે ગર્ભપાતનો મામલો સામે આવ્યો છે. બીજી એક હોસ્પિટલનું સોનોગ્રાફી મશીન સીલ કરવામાં આવ્યું છે. આશીર્વાદ હોસ્પિટલમાં ગેરકાયદે ગર્ભપાતનો વેપલો ઉઘાડો પડતા ચોટીલાના પ્રાંત અધિકારી એચ.ટી. મકવાણાએ ચોટીલાના સત્યજીવન સાર્વજનિક હોસ્પિટલમાં પણ તપાસ કરી હતી. તપાસ દરમિયાન હોસ્પિટલમાં 12 જેટલા નિયમનો ભંગ થતો હોવાનું સામે આવતા હોસ્પિટલનું સોનોગ્રાફી મશીન સીલ કરવામાં આવ્યું છે.
આજ રોજ અમારી નાયબ કલેક્ટર પ્રાંત ચોટીલાની ટીમ સાથે અમો ચોટીલા ખાતે આવેલ સત્યજીવન સાર્વજનિક hospital કે જેના માલિક છે રાજેશ ગગા ગોજિયા રહે રાજકોટ દ્વારા ચલાવવામાં આવે છે. આ હોસ્પિટલની અંદર જે એક પોર્ટેબલ સોનોગ્રાફી મશીન પણ રાખવામાં આવેલ છે અને જેમાં સમયાંતરે ડૉક્ટર ગૌતમ ગવાણિયા અને ડૉક્ટર ભવદીપ ગઢવી જેવા ગાયનેકોલોજીસ્ટ આવી અને સોનોગ્રાફી ચલાવતા હોય અને પરફોર્મ કરતા હોય તેવી હકીકત રેકર્ડ આધારિત સામે આવેલ છે. આ હોસ્પિટલની અંદર જો ગેરરીતિઓ જે અમને મળી આવેલી છે તેની અંદર જે ફોર્મ એફ જે ભરવામાં આવે છે એ ફોર્મ એફની અંદર છે એ ડૉક્ટરના પોતાનું નામ, પોતાના રજિસ્ટ્રેશન નંબર અને જે ગાયનેકોલોજીસ્ટની જે સહી હોવી જોઈએ તે મળી આવેલી નથી. તેમજ જે પીસીપીએનડીટી એક્ટ છે એ એક્ટની અંદર સેક્શન 4ની અંદર ખાસ પ્રાવધાન આપેલા છે કે કઈ કઈ કન્ડિશનની અંદર પ્રી ડાયગ્નોસ્ટિક ટેસ્ટ થઈ શકે અને કઈ કન્ડિશનની અંદર એ ડાયગ્નોસ કરવાનું નથી જેવી સખત જોગવાઈ કરવામાં આવેલ છે. પણ તે સેક્શન 4નું પાલન કરેલું હોય તેવું કોઈ પણ જગ્યાએ અહીંયા રેકર્ડ આધારિત જણાતું નથી. સાથે સાથે ફોર્મ બીની અંદર રિન્યુઅલ અંગેની કોઈ વિગત છે એ દર્શાવવામાં આવેલી નથી.